કાકા, કાકા, આપણે તો 500 વોટે આગળ હેડે.
બટી હાલ રીચ્યા ના કેવરાય, 500 વોટે તો કોઈ ના કેવરાય, 50,000 હોય તો કંઈક મજા આવે.
પણ કાકા, 50,000 નું તો આપણે વોટિંગ એ નહીં. હું તો કહું છું કાકા, આપણે આવી જ જાય, કેમ કે આપણે ખર્ચો કર્યો છે ઘણો એટલે.
ઓહો લાલાજી તો ઓહો માતાના એને તો ખૂબ હું વરી 500 વોટે આગળ નીકળી ગયા. હું તમને નતો કહેતો લાલાજી આવી જાય છે, 500 વોટે આગળ હેડે રહ્યા.
अभी मजा आएगा ना भिड़ो।
લાલા, તમે તો ઘણા આગળ હતા, મેં તમને ઘણો સપોર્ટ કર્યો, પણ તમે હારી જઈએ. હું શું કરું, ખૂબ પેટમાં બળતરા થાય છે.
આમાં ભુરાજી એવું શું કે આપણને એકે વોટ નેસાડામાંથી મળ્યા નહીં ને આપણું બધું ખાઈ ગયા ખર્ચામાં લાયા. કા વાલમ જોગી, શું હજી ટીવી હમું તાચી રહ્યા છો? ચૂંટણીનું જોતા હશો કે કેટલા વોટે પાછળ છે એમ ને? અલ્યા હવે તો 25,000 વોટે પાછળ છો, હવે ના દીધો સોના મના ઘર ભેગા થો, ઘર ભેગા થો, નાવો પરા.
ઈ વિક્રમ, માર કાકો લે હારી ગયા છે.
તી શું કરો, તાર કાકો હારી ગયા હોય તો?
ટીચમાં આટલું ત્રણસીન બોલે છે, હું રોવ રે તો હસીન બેઠો છે ઠોચીના તેમાં.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।